banaskantha ના ડીસા તાલુકાના વાસણા ગામ પાસે ઇકો ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં બાઇક સવાર માતા પુત્રને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા. જેમાં મળતી માહિતી મુજબ ડીસામાં રહેતા નૈનાબેન રાવળ અને રોહિતભાઈ રાવળ પોતાનું બાઇક લઈને આધાર કાર્ડમાં અંગૂઠો અપાવવા માટે ડીસાથી ભદ્રામળી ગામે જઈ રહ્યા હતા અને જૂના ડીસા વાસણા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે પાછળથી આવી રહેલી ઇકો ગાડીના ચાલકે બાઇકને અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત બાદ ઇકો ગાડી ફંગોળાઈને રોડની સાઈડમાં આવેલી ચોકડીમાં ખાબકી હતી, જ્યારે બાઇક સવાર માતા પુત્ર રોડ પર પટકાતા ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માતના પગલે 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ પણ તરત જ અકસ્માત સ્થળે પહોંચી હતી અને બંને ઈજાગ્રસ્ત માતા પુત્રને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા, જ્યાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ બંનેની હાલત નાજુક જણાતા વધુ સારવાર અર્થે પાલનપુર સરકારી હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન પુત્ર રોહિત રાવળનું મોત નીપજ્યું હતું, જ્યારે માતા હજુ સારવાર હેઠળ છે. જે અંગે ડીસા તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.